રખડતા કૂતરા પર સુપ્રીમ કોર્ટનો સખત સવાલ, રસ્તો કોના માટે, માણસ કે પછી શ્વાન? દેશભરમાં ચિંતા જગાવતા રખડતા કૂતરાના મુદ્દે સુપ્રીમ કોર્ટમાં સતત બીજા દિવસે પણ 2.5 કલાકથી વધુ સમય સુધી લાંબી અને ગંભીર સુનાવણી હાથ ધરાઈ હતી. કોર્ટમાં કૂતરાના સ્વભાવ, નાગરિકોની સુરક્ષા, સરકારની જવાબદારી અને એનિમલ વેલફેર સંસ્થાઓની ભૂમિકા અંગે મહત્વપૂર્ણ ચર્ચા થઈ હતી. આ સુનાવણી દરમિયાન જસ્ટિસ અને વકીલો વચ્ચે કેટલીક તીખી તો કેટલીક રમૂજ ટિપ્પણીઓ પણ સામે આવી છે, જે હવે ચર્ચાનો વિષય બની છે. શું છે સમગ્ર મામલો અને કેવી દલીલો ચાલી તેને લઈને વાત કરીશું. નમસ્કાર, હું આપની સાથે રીના અને આપ જોઈ રહ્યા છો today gujarati news. રખડતા શ્વાન મામલે ચાલતી સુનાવણી દરમિયાન જસ્ટિસ નાથે મહત્વપૂર્ણ અવલોકન કરતા જણાવ્યું હતું કે કૂતરા માણસોનો ડર પારખી જાય છે અને એટલે જ તે હુમલો કરે છે. જ્યારે કૂતરાના પક્ષમાં દલીલ કરી રહેલા વકીલે આ વાતનો ઇનકાર કર્યો હતો અને ત્યારે જસ્ટિસ નાથે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, તમારું માથું ન ધૂણાવશો, આ હું મારા અંગત અનુભવ પરથી કહી રહ્યો છું. આ દરમિયાન કોર્ટમાં રખડતા કૂતરાને લઈને વહીવટી નિષ્ફળતા પર પણ ગંભીર સવાલો ઉઠાયા છે. વકીલોએ જણાવ્યું કે રાજ્યો અને નગરપાલિકાઓ દ્વારા શેલ્ટર હોમ અંગે કોઈ જ સ્પષ્ટ આંકડા રજૂ કરવામાં આવ્યા નથી. દેશમાં માત્ર 5 સરકારી શેલ્ટર હોમ છે અને તેમાં પણ ફક્ત 100 જેટલા કૂતરા રાખવાની ક્ષમતા છે, જે હાલની સ્થિતિ માટે પૂરતી નથી. એનિમલ વેલફેર તરફથી દલીલ કરતા વકીલ સીયુ સિંહે કહ્યું હતું કે જો કૂતરાને રસ્તાઓ પરથી હટાવવામાં આવશે તો ઉંદરોની સંખ્યા વધશે. આ દલીલ પર કોર્ટે રમૂજી અંદાજમાં પૂછ્યું હતું, તો શું આપણે ઉંદરો રોકવા માટે બિલાડીઓ લઈ આવીએ? જેના પર જસ્ટિસ મહેતાએ ઉમેર્યું કે કૂતરા અને બિલાડીઓ તો દુશ્મન છે, તો શું બિલાડીઓને પ્રોત્સાહન આપવું? સુનાવણી દરમિયાન કોર્ટે આ પણ સ્પષ્ટ કર્યું કે જવાબદારીનો મોટો પ્રશ્ન છે. પાલતુ કૂતરાનો માલિક જવાબદાર હોય છે, પરંતુ રખડતા કૂતરા માટે કોઈ જવાબદારી સ્વીકારતું નથી. એબીસીના નિયમો એવા હોવા જોઈએ કે સામાન્ય નાગરિક રસ્તા પર નિર્ભયતાથી ચાલી શકે. કોર્ટ સમક્ષ એવી પણ માંગ કરવામાં આવી કે માત્ર શાળા, હોસ્પિટલ કે બસ સ્ટેન્ડ જ નહીં, પરંતુ રહેણાંક વિસ્તારોમાંથી પણ રખડતા કૂતરા હટાવવાની જરૂર છે. સાથે જ દિલ્હી સહિત અનેક શહેરોમાં છેલ્લી કૂતરાની ગણતરી વર્ષો પહેલા થઈ હતી અને જેના કારણે ચોક્કસ આંકડાનો અભાવ હોવાનું પણ કોર્ટમાં ધ્યાન પર લાવવામાં આવ્યું છે. એનજીઓ અને ડોગ લવર્સ માટે પિટિશન ફાઇલ કરવા ડિપોઝિટ રાખવાની શરત હટાવવાની માંગ પર કોર્ટે ટકોર કરતા કહ્યું હતું, જો આ શરત ન હોત તો અમારે અહીંયા પંડાલ લગાવવો પડત. સુપ્રીમ કોર્ટે અંતમાં સ્પષ્ટ કર્યું કે તમામ રખડતા કૂતરાને રસ્તા પરથી હટાવવાનો આદેશ નથી, પરંતુ નિયમો મુજબ વ્યવસ્થિત અને જવાબદાર કાર્યવાહી જરૂરી છે. જાહેર સુરક્ષા અને પ્રાણી કલ્યાણ વચ્ચે સંતુલન જાળવવાનો આદેશ કોર્ટનો મુખ્ય ઉદ્દેશ હોવાનું પણ જણાવ્યું હતું. હવે આ મુદ્દે આગળની સુનાવણીમાં શું નક્કી થાય છે તેના પર દેશભરના નાગરિકોની નજર ટકી રહી છે.